એક વર્ષ પહેલા વડોદરાના સ્ટોક બ્રોકર અમિત અનમ થોડા પગલાં પણ લઈ શકતા ન હતા કે એક વાક્ય પણ પૂરું કરી શકતા ન હતા, કારણ કે અમિત અનમ ન્યુમોનાઇટિસ સામે લડી રહ્યા હતા. કેમ કે પક્ષીઓના મળના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાથી ફેફસાની આ ગંભીર બીમારી તેમના જીવનને નર્ક સમાન બનાવી દીધું હતું. પરંતુ આજે 48 વર્ષીય અમિત અનમ સુરેન્દ્રનગરના ચોટીલા પર્વત પર જ નહીં, પરંતુ વડોદરા નજીક પાવાગઢ ડુંગર પર પણ હાંફ્યા વગર ચડી જાય છે. આ બદલાવ આવ્યો છે સફળ ફેફસાના ટ્રાન્સપ્લાન્ટ સર્જરીને કારણે. શસ્ત્રક્રિયાના એક વર્ષમાં શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તેવી વ્યક્તિને પર્વત પર ચડતા જોવું એ નોંધપાત્ર છે. ફેફસાના ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરાવ્યાના એક વર્ષ પૂર્ણ થયા પછી એપ્રિલના પહેલા અઠવાડિયામાં અનમ તેની પત્ની અને જોડિયા પુત્રો પ્રિયાંશ અને પ્રાંશુ સાથે ચોટીલા ચડવા માટે નીકળ્યા અને ધીમે ધીમે ચોટીલા ચઢ્યા અને મંદિર સુધી પહોંચી ગયા. ત્યારે અમિત અનમને લાગ્યું કે ખરેખર આ પુનર્જન્મ જેવું છે. થોડા દિવસો પછી અમિત અનમે પાવાગઢમાં પણ ટ્રેકિંગ કર્યું. અનમે કહ્યું, તે હવે ઉત્તરાખંડના પર્વતોમાં ટ્રેકિંગની તૈયારી કરી રહ્યા છે.
મારી બીમારી હતી હાઇપર સેન્સિટિવ ન્યુમોનાઇટિસ અને એની લીધે મને લંગ્સમાં ફાઇબ્રોસિસ થઈ ગયેલી અને મને ટ્રાન્સપ્લાન્ટ કરવું પડ્યું હતું. અને આનું રીઝન મેઇન છે કે પિજન ડ્રોપિંગ્સ. પિજનની જે ડ્રોપિંગ્સ હોય એ જ્યારે સુકાઈ જાય તો એનું પાવડર બને અને હવામાં ફેલાઈ જાય અને એ આપણા શ્વાસમાં જાય ને તો લંગ્સમાં ઇન્ફેક્શન થાય, જેની લીધે લંગ્સની કામ કરવાની જે ક્ષમતા હોય એ એકદમ ઘટી જાય. અને આ એક પ્રોગ્રેસિવ ડિસીઝ છે જે વધતી જ જાય. અને મેં જાન્યુઆરી 2024માં રજિસ્ટ્રેશન કરાવ્યું અને મને 19 એપ્રિલ 2024માં ઓર્ગન મળ્યું અને 20 દિવસ હું હોસ્પિટલમાં રહ્યો અને 6 મહિના હું પાછો ત્યાં પૂનામાં રહ્યો. 3 બાયોપ્સી કમ્પ્લીટ કરીને હું અહીંયા વડોદરા આવ્યો. પહેલાંની લાઈફ ટ્રાન્સપ્લાન્ટ પહેલાં તો ખૂબ જ તકલીફ થતી હતી. હું ઓક્સિજન પર જ હતો 24 કલાક અને કોઈ નોર્મલ એક્ટિવિટી નહોતો કરી શકતો. બોલવામાં મને કન્ટિન્યુઅસ ખાંસી આવતી હતી અને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી અને હું હરીફરી પણ નહોતો શકતો. અને ઘરે મેં ઓક્સિજન કોન્સન્ટ્રેટર રાખ્યું હતું અને લાંબો પાઇપ રાખ્યો હતો, તો કન્ટિન્યુઅસ ઓક્સિજનનું પાઇપ મારે પહેરી રાખવું પડે અને તો જ હું ઘરમાં થોડું હરીફરી શકતો હતો. પણ ટ્રાન્સપ્લાન્ટ પછી તો હવે હું એકદમ નોર્મલ જિંદગી જીવી રહ્યો છું. હમણાં હું લાસ્ટ મંથ ચોટીલા જઈ આવ્યો અને ડુંગર પણ ચડ્યો ચોટીલાનો અને પાવાગઢ પણ હું ઉડન ખટોલા પછી જે સ્ટેપ્સ ચડવાના છે એ પણ હું સ્ટેપ્સ ચડીને ગયેલો અને હવે હું નોર્મલ લાઈફ જ જીવું છું ફેમિલીને છોકરાઓ જોડે.
નોંધનીય છે કે અમિત અનમનો સંઘર્ષ 2015માં શરૂ થયો હતો, જ્યારે તેને સતત ઉધરસ થતી હતી. શરૂઆતમાં ડોક્ટરોને એલર્જીની શંકા હતી અને તેમણે દવાઓ લખી આપી હતી, પરંતુ 2020 સુધીમાં ઉધરસ વધુ ખરાબ થઈ ગઈ. તેમણે વડોદરાના સિનિયર પલ્મોનરી અને critical care specialist doctor Neel ઠક્કરની સલાહ લીધી.
અનમ પુણે ગયા, જ્યાં ડૉક્ટર સંદીપ અટ્ટાવરે ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ કર્યું, જેનાથી તેમનો જીવ બચી ગયો. ડૉક્ટર નીલ ઠક્કરનું કહેવું છે કે મોટાભાગના દર્દીઓ ટ્રાન્સપ્લાન્ટ પછી આટલો શારીરિક તાણ પણ લેતા નહોતા, પરંતુ અનમનો જુસ્સો અજેય હતો.
અને એ ટ્રાન્સપ્લાન્ટ બાદ એમને નવા લંગ્સ એમના શરીરમાં આવ્યા. એ નવા લંગ્સ આવ્યા બાદ એમની જે લંગની કેપેસિટી છે એ ખાસી સુધરી ગઈ. એમને જે ઓક્સિજનની જરાય જરૂર નથી પડતી, એમનું રૂટીન કાર્ય અને બધું જ ફ્રીલી કરી શકે છે. છેલ્લા ગયા મહિને એ પાવાગઢ અને ચોટીલા જેવા મોટા પહાડ બી જાતે ચડી શક્યા. પિજન ડ્રોપિંગ્સનું નુકસાન બહુ વધારે છે. આપણે બરોડામાં ઘણીવાર આપણે વિચારીએ બી ના કે આપણે બધા જ સર્કલ્સ છે, જેટલા વડ એટલે વડોદરા વડની નગરી કહેવાય, તો બધા જે જે જગાએ સર્કલ્સ છે ત્યાં આગળ લોકો પિજન્સને ફીડ કરે છે. તો પિજન ફીડિંગથી એ પિજન્સ વધારે ત્યાં આવે છે. એ પિજન ડ્રોપિંગનું જ્યારે આપણે રેસ્પિરેટરી એક્સપોઝર થાય, શ્વાસની નળીમાં એ જાય, તો એ આગળ જઈને ફેફસાનું ફાઇબ્રોસિસ વધારતા હોય છે. મુંબઈ જેવા શહેરમાં હવે એવું થઈ ગયું છે કે એ ફાઇન ઓફેન્સ છે કે પિજન ડ્રોપિંગ અગર તમે સાઉથ મુંબઈમાં મરીન ડ્રાઈવમાં કે બીજે કશે ત્યાં પિજન ડ્રોપિંગ કરતા પકડાયા તો તમને સરકાર ફાઇન કરે છે. કેમ કરે છે? કારણ કે ત્યાં બી આ બીમારીના ઇન્સ્ટન્સ બહુ વધી રહ્યા છે. અત્યારે હવે અમદાવાદમાં બી ધીરે ધીરે આ ધીરે ધીરે લેજિસ્લેશનમાં આવે છે. આપણે ઇવન વડોદરાની સરકારમાં અને એ રીતે બી આની વાત કરીએ છીએ કે જે પિજન ડ્રોપિંગ્સ કાં તો જેનું એક્સપોઝર છે એના કારણે આટલી ડેન્જરસ તકલીફો વધતી હોય છે, તો એવા કેસમાં એનું સરકાર તરફથી લેજિસ્લેશન હોવું જોઈએ કે જેનાથી એનું જે પિજન એક્સપોઝર છે ઓછું થાય. અને આપણે ઓલરેડી ગુજરાતમાં રોજ શ્વાસ જે લઈએ છીએ, 2 સિગરેટ જેટલું એર ક્વોલિટી ઇન્ડેક્સ અત્યારે એવું છે કે 2 સિગરેટનું એક્સપોઝર તમે બરોડામાં ચાલો છો ને તમારું થાય છે. એના જોડે જ્યારે આ પિજન્સનું બી પ્રોબ્લેમ વધશે તો આપણી રેસ્પિરેટરી હેલ્થ માટે આ વસ્તુ નથી સારી.
ડોક્ટર ઠક્કરે વ્યાપક સ્વાસ્થ્ય અસરો પર પણ પ્રકાશ પાડ્યો. Indian Interstitial Lung Disease Registry અનુસાર ભારતમાં 47.3%થી વધુ નવા આઈએલડી કેસ અતિસંવેદનશીલતા ન્યુમોનાઇટિસને કારણે છે, જેમાં પક્ષીઓના મળ, ઠંડકના ઉપકરણો અને દૃશ્યમાન ઘાટ જેવા સામાન્ય કારણો સામેલ છે.
એવા તો કેટલા બધા મુમેન્ટ છે કે જે એ થાય. અમે લોકો પહેલાં અમારા વચ્ચે ક્યાંય એવું કંઈ ઝઘડા જેવું થતું નહોતું, અમે કેટલી બધી વાતો કરતા હતા. પછી તો ઘણી વખત એવું થઈ જતું હતું કે અમિતને અમે અમારી ફિલિંગ્સ બી એક્સપ્રેસ નથી કરતા, એનાથી બોલાય નહીં, મારું ફ્રસ્ટ્રેશન નીકળે અને હું તો એ ડાયજેસ્ટ જ ના કરી શકી કે અમિતને આ શું થયું. ડૉક્ટરે કીધું કે 20% જ એના લંગ્સ વર્ક કરે છે. એ મુમેન્ટ બહુ ખરાબ હતી. અત્યારે વિચારીએ છીએ ને, ડૉક્ટરે કીધું હતું 22માં કે વન યર છે એમની પાસે, નેક્સ્ટ ઓક્ટોબરમાં તમે ત્યાં સુધી એ ટ્રાન્સપ્લાન્ટ કરાવી દેવાનું, નહીં થાય તો બહુ ખરાબ ટાઈમ છે. એ ડૉક્ટર પણ બોલી ના શક્યા અને અમને ડાયજેસ્ટ કરવું બહુ અમારા માટે ડિફિકલ્ટ હતું. ટ્રાન્સપ્લાન્ટ પછી તો એકદમ પહેલાં મેરેજ પછીની જે લાઈફ હતી એ પાછી આવી ગઈ છે કે જે અમે લોકો મુંબઈમાં હતા ત્યાં અમે ટ્રેકિંગ કરતા હતા બધું, એ હવે આવી ગયું છે જે 4 વર્ષ ટોટલી બંધ થઈ ગયું હતું. અને કોરોના હતું ત્યારે અમિતે બહુ એની જાતને સાચવ્યો અને એને એની એટલા એનો will power એટલું વર્ક કરી ગયું ને, અને અમે પાછા નોર્મલ લાઈફ જીવી રહ્યા છે. હવે મેઇન છે ઓર્ગન ડોનેશન છે. અમિતને નાસિકથી મળ્યું ઓર્ગન અને એ ઓર્ગન રાઈટ ટાઈમ પર મળ્યું અને હવે મને પોતાને એવું થાય છે કે જે સૌથી મોટું દાન છે એ ઓર્ગન ડોનેશન જ છે.